નમસ્કાર દર્શક મિત્રો, હું છું અમી મોરી. બી ઇન્ડિયાના ખાસ પ્રોગ્રામમાં સ્વાગત છે આપનું. કહેવાય છે કે જેણે પોતાના પ્રેમનો ઇઝહાર કરવું હોય તો વેલેન્ટાઇન ડેની ખાસ રાહ જોતા હોય છે. દર વર્ષે 14 ફેબ્રુઆરીએ યુગલો ખૂબ જ હર્ષ ઉલ્લાસ સાથે ઉજવે છે, પરંતુ શું તમે જાણો છો વેલેન્ટાઇન ડે પાછળનું રોમાંચક ઇતિહાસ?
ફેબ્રુઆરી મહિનો પ્રેમનો મહિનો કહેવાય છે. આ મહિનામાં વેલેન્ટાઇન ડે ઉજવવામાં આવે છે. યુગલો આ દિવસની આતુરતાથી રાહ જોતા હોય છે. આ દિવસે યુગલો પ્રેમનો એકરાર કરે છે. વેલેન્ટાઇન ડે એ વેલેન્ટાઇન વીકનો છેલ્લો દિવસ છે. દર વર્ષે 14 ફેબ્રુઆરીએ યુગલો આ દિવસને ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. વેલેન્ટાઇન ડેની ઉજવણીની વાર્તા રોમના સંત વેલેન્ટાઇન સાથે સંબંધિત છે. એવું કહેવાય છે કે રોમન રાજા ક્લાઉડિયસે પ્રેમ સામે સખત અવાજ ઉઠાવ્યો હતો, કારણ કે તેમનું માનવું હતું કે પ્રેમ અને લગ્ન પુરુષોની બુદ્ધિ અને શક્તિને અસર કરે છે. તેથી જ તેણે સૈનિકોને લગ્ન કરવાની મંજૂરી આપવાની પણ ના પાડી દીધી હતી. સંત વેલેન્ટાઈને પ્રેમને પ્રોત્સાહન આપ્યું. તેના માટે પ્રેમ જ જીવન હતું. તે રાજાની વિરુદ્ધ ગયો અને ઘણા લોકોના લગ્ન કરાવ્યા, જેને કારણે રોમના રાજાએ તેને મોતની સજા સંભળાવી હતી. રાજાના નિર્ણય બાદ 14 ફેબ્રુઆરીએ સંત વેલેન્ટાઇનને ફાંસી આપવામાં આવી અને તે દિવસથી વેલેન્ટાઇન ડે મનાવવામાં આવ્યો હતો. વેલેન્ટાઇન ડે સૌપ્રથમ 496માં સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવ્યો હતો. ત્યારબાદ 5મી સદીમાં રોમના પોપ ગેલેસિયસે જાહેર કર્યું કે 14 ફેબ્રુઆરીએ વેલેન્ટાઇન ડે ઉજવવામાં આવશે. આ જાહેરાત બાદથી દર વર્ષે 14 ફેબ્રુઆરીએ સમગ્ર વિશ્વમાં વેલેન્ટાઇન ડે ઉજવવામાં આવે છે.
તો મિત્રો, 14 ફેબ્રુઆરીએ વિશ્વ વેલેન્ટાઇન ડેની ઉજવણી કરે છે. જો કે કેટલાક દેશો એવા છે જેમણે વેલેન્ટાઇન ડેની ઉજવણી પર પ્રતિબંધ મૂક્યો છે.
વિશ્વમાં બીજા નંબરની સૌથી મોટી મુસ્લિમ વસ્તી ધરાવતો પાકિસ્તાન એવો દેશ છે જે વેલેન્ટાઇન ડે વિશે મિશ્ર લાગણીઓ ધરાવે છે. યુવા પેઢીમાં વેલેન્ટાઇન ડેની લોકપ્રિયતા વધી રહી છે, ત્યારે આ ઉજવણીના વિરોધમાં આ દેશમાં અનેક તોફાનો થયા છે. ઉઝબેકિસ્તાન જૂના ઇતિહાસ અને સંમિશ્રણ સંસ્કૃતિ માટે જાણીતું છે, જેમાં ઇસ્લામ પ્રભુત્વ ધરાવતો ધર્મ છે. ઉઝબેકિસ્તાનમાં 2012 સુધી વેલેન્ટાઇન ડે મનાવવાની મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ બાદમાં તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને શિક્ષણ મંત્રાલયે આ દિવસને બાબરના જન્મદિવસ તરીકે ઉજવવાનું શરૂ કર્યું. ઈરાન એ ધાર્મિક મૌલવીઓ દ્વારા બનાવવામાં આવેલ ઇસ્લામિક દેશ છે. સરકારે વેલેન્ટાઇન ડેની તમામ ભેટ અને વસ્તુઓના ઉત્પાદન પર પ્રતિબંધ મૂક્યો છે. આ રોમેન્ટિક દિવસ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, કારણ કે તેને પશ્ચિમી સંસ્કૃતિ માનવામાં આવે છે. ત્યાં વેલેન્ટાઇન ડેને મહેરગન દ્વારા બદલવામાં આવે છે, જે એક પ્રાચીન તહેવાર છે જે ઇસ્લામના આગમન પહેલા ઈરાનમાં અસ્તિત્વમાં હતો. આ તહેવાર યજતા મહેરનું સન્માન કરે છે, જે મિત્રતા, પ્રેમ અથવા સ્નેહ માટે જવાબદાર છે.
સાઉદી અરેબિયા દક્ષિણ પશ્ચિમ એશિયામાં સ્થિત એક મુસ્લિમ રાષ્ટ્ર છે. સાઉદી અરેબિયામાં જાહેરમાં પ્રેમ દર્શાવવા પર પ્રતિબંધ હોવાથી વેલેન્ટાઇન ડેની ઉજવણી દેશની વિચારધારા વિરુદ્ધ છે. સાઉદી અરેબિયામાં ઘણા વિદેશી ખ્રિસ્તી કામદારો છે. જોકે વિદેશીઓને અહીં આવવા અને કામ કરવાની છૂટ છે. અહીં તેમના ધર્મના પાલન પર પ્રતિબંધ છે. તેથી 14 ફેબ્રુઆરીએ વેલેન્ટાઇન ડે સંબંધિત કોઈ પણ વસ્તુની ઉજવણી અથવા વેચાણ પર પ્રતિબંધ છે, જેમ કે લાલ ગુલાબ અથવા ટેડી બિયર પર. મલેશિયામાં ઇસ્લામિક સત્તાવાળાઓએ 2005થી વેલેન્ટાઇન ડેની ઉજવણી પર પ્રતિબંધ મૂકીને ફતવો બહાર પાડ્યો છે. આ દિવસ યુવાનો માટે આપત્તિ અને નૈતિક પતનનું કારણ માનવામાં આવે છે. દર વર્ષે વેલેન્ટાઇન ડે વિરોધી અભિયાનનું પણ આયોજન કરવામાં આવે છે. જે લોકો બહાર ઉજવણી કરે છે તેમની ધરપકડ થવાનું જોખમ છે. ઇન્ડોનેશિયામાં ખરેખર એવો કોઈ કાયદો નથી કે જે વેલેન્ટાઇન ડેની ઉજવણી પર સ્પષ્ટપણે પ્રતિબંધ મૂકે. જો કે સુરાબાયા અને મકાસર જેવા દેશના કેટલાક વિસ્તારોમાં જ્યાં લોકો વધુ કટ્ટરપંથી મુસ્લિમ મંતવ્યો ધરાવે છે, ત્યાં ધાક ધમકી આપવાની યુક્તિઓ અથવા નાના પાયે પ્રતિબંધનો ઉપયોગ કરવામાં આવે છે, જ્યારે બાંદો આચેહમાં સંપૂર્ણ પ્રતિબંધનો નિયમ છે.
વેલેન્ટાઇન ડેને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. જો કે વેલેન્ટાઇન ડે રોમેન્ટિક પ્રેમના વિચાર અને બિન પશ્ચિમી સંસ્કૃતિઓને પર તેનો પ્રભાવ અને વધતા વેપારીકરણ જેવા વિભિન્ન કારણોથી ટીકાઓનો પ્રતીક બની ગયો છે. ફરી મળીશું બીજા નવા વિષય સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.